જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. પ્રભુ નંદકુમારો મેં સ્વામીની વૃષભાનુજા કૃતાર્થમ કૃતાર્થમ ન સંશય. શ્રી વલ્લભના સર્વે લાડીલા વૈષ્ણવને મારા જય શ્રી કૃષ્ણ. હવે વાલા વૈષ્ણવ, આજે આપણે શ્રીમદ ભાગવત રહસ્ય સ્કંદ દસમો અને પેજ બસો સત્તાવન અને બસો અઠાવન એ વિશેના આપણે પુષ્ટિ પ્રસંગ કરીશું. શ્રી કૃષ્ણ શરણમ. હવે કૃષ્ણની લીલા તો દિવ્ય લીલા છે. હવે કનૈયો તો અધ્યક્ષ બન્યો એટલે તેની બાલ લીલાને આપણે અનુભવીએ કે ભગવાનની ખૂબ સેવા કરો, કીર્તન કરો અને ભગવાનને પ્રાર્થના કરો કે હવે દ્વાપર યુગમાં જન્મ લ્યો ત્યારે મને ગોકુળમાં ગોપ બાળક બનાવજો. એટલે વાલા વૈષ્ણવ, આપણે આ પ્રાર્થના કરવાની છે કે જ્યારે જન્મ લ્યો ત્યારે અમને ગોકુળમાં સ્થાન આપજો, ગોપ બાળક બનાવજો. તે પછી આપણે ભગવાન સાથે રમીએ, માખણની ચોરી કરીએ તો ચાલે. શરીર સાથે રમનારો પાપ કરે, આત્મા સાથે રમનાર પાપ કરી જ શકતો નથી. જે ઈશ્વર સાથે રમે છે ને જે ઈશ્વર સાથે પ્રેમ કરે છે તેના હાથે પાપ ક્યારેય થતું જ નથી. ઈશ્વરની સન્મુખ મનુષ્ય પાપ કરી શકતો નથી અને કદાચ પાપ થાય તો તેની જવાબદારી ઈશ્વર પર છે. વાલા વૈષ્ણવએ ખાસ આપણે ભરોસો રાખવો કે શંકરાચાર્ય પણ શંકર શાંકર ભાષ્યમાં કહ્યું છે કે પરમાત્માનો સાક્ષાત્કાર થાય તે પછી તેવા જ્ઞાનીને હાથે પાપ થતું જ નથી અને કદાચ થાય તો પણ તેનો દોષ તેમના માથે જતો જ નથી. પરમાત્માનો સાક્ષાત્કાર જેને થયો નથી તેવા અજ્ઞાની જીવ માટે શાસ્ત્ર છે અને શાસ્ત્રની પ્રવૃત્તિ અજ્ઞાની જીવ માટે છે. ચોરી કરવી નહીં એવી આજ્ઞા શાસ્ત્રે કરી છે. પરમાત્મા જેને અપનાવે તેનું આખું જગત છે, તે ચોરી કરતો જ નથી. અપરોક્ષાનુભૂતિ થયા પછી શાસ્ત્ર રહેતું જ નથી. બ્રહ્મ સાક્ષાત્કાર થયા પછી શું વિધિ અને શું શાસ્ત્ર, બધું નકામું બને છે. તાત્વિક દ્રષ્ટિએ જુઓ તો ઈશ્વર સર્વના માલિક છે, એટલે કૃષ્ણ ચોરી કરી શકે નહીં. આ તો દિવ્ય લીલા છે. ગોપીઓને પરમાનંદનું દાન કરવા માટે આ લીલા છે. સુખદેવજી વર્ણન કરે છે કે રાજન, મંડળની રચના કરો. હવે મંડળનું અધ્યક્ષ થવાની તમ થવાનું તમારે તો એટલું જ ધ્યાન રાખવાનું કે ગોપીઓ ક્યારે ઘરમાંથી બહાર જાય છે અને તે પાછી ક્યારે આવે છે. એટલે વાલા વૈષ્ણવ, જો કૃષ્ણ એના બાળસખા સાથે કેવો પ્લાન બનાવે છે કે તમે ફક્ત એટલું જ ધ્યાન રાખવાનું, આ મંડળનો અધ્યક્ષ તો હું છે કે ગોપીઓ ક્યારે આવજા કરીને ઘરની બહાર જાય છે તે ખાસ ધ્યાન રાખવું. હવે ગોપીઓ ઈચ્છે છે કે રોજ કનૈયો પોતાના ઘરે આવે, લાલાના દર્શન કરવા. ઠપકો આપવાને બદલે બાના તે રોજ પ્રાતકાળમાં ગોપીઓ યશોદાને ઘેર આવે છે. ગોપીઓ યશોદાને ફરિયાદ કરી કે હે યશોદા, તમારા કૃષ્ણ ગાયો દોહવાનો વખત થયો ન હોય તો પણ વાછરડાને છોડી મૂકે છે. અમારા દહીં, દૂધ, માખણ ચોરી જાય છે અને તેના મિત્રોને અને વાનરોને તે ખવડાવી દે છે. એટલે વાસ્તવમાં જો ગોપીઓ પણ ઈચ્છે છે કે અમારા ઘરનું ચોરી કરવા આવે અને ઉપરથી એ કૃષ્ણનું મુખ જોવા માટે ખોટી ખોટી ફરિયાદ કરવા એ નંદ ઘરે જાય છે.
એટલે કહે છે કે વાછડાને છોડી મૂકે છે ને દહીં, દૂધ, માખણ છે એ ખવડાવી દે છે મિત્રોને. અને જો ઘરમાંથી કંઈ પણ ન મળે ને તો ગુસ્સે થઈ અમારા બાળકોને રડાવે છે. અને ગમે ત્યાં છેટે ઉપર એટલે સિક્કામાં દહીં દૂધ મૂકીએ અને તો ત્યાં પણ તે પહોંચી જાય છે. અંધારામાં માખણ વગેરે રાખે તો અંધારું તેને તો અસર જ કરતું નથી. કૃષ્ણ જ્યાં જ્યાં જાય તે પ્રકાશ વાલા વૈષ્ણવ ફેલાય જ છે. અમે જ્યારે તેને ચોર કહીએ તો અમને કહે છે, તું ચોર, તારો બાપ ચોર, તારી મા ચોર, હું તો ઘરનો માલિક છે. જો વાલા વૈષ્ણવ, ગોપી સાથે કેવી જીભાજોડી કૃષ્ણ કરે છે. આ બધો ગોપી અને કૃષ્ણનો પ્રેમ છે. હવે જશોદા તારા કાન કુંવરને સાથ કરીને વાર રે, આવડી ધૂમ મચાવી વ્રજમાં નહીં કોઈ પૂછણ હાર રે. એટલે આ ધોળ આપણે પ્રખ્યાત જ છે કે સિક્કું તોડ્યું, ગોળ સઢોળ્યું, કાઢીને બાર રે, માખણ ખાધું ઢોળી નાખ્યું, જાનકી દુયા વાર રે. માતા જશોદા કાનુડાની મૈડાની ગોળી મળી મથો મત ભરી, જરીએ ન મારે પાણી રે. મથવાની ગોળી ફોડી આસ કહીએ, લાડ લડાવો નંદ રાણી રે. જસોદા તારા કાનુડાની સાદ કરીને બાર રે, આવડી મોટી ધૂમ મચાય વ્રજમાં નહીં કોઈ પૂછનાર રે. આ રીતે ગોપીઓ થોડી જશોદામાને ફરિયાદ કરે છે. હવે ખાખા ખોડા કરતો ઈંડે બીહે નહીં લગાર અને મહી મથવાની આ ગોળી છે એ ફટ કરતી કાંકરી મારીને ફોડી નાખે છે. તો યશોદા કહે છે, મારો કાનજી તો ઘરમાં હતો, ક્યારે દીઠો બહાર રે? દહીં દૂધના માટ ભર્યા છે, બીજે ચાખે લગાર, મારે આટલું દહીં દૂધ છે તો શું કામે બીજે આવે? સાને કાજે મળીને આવી ટોળી મળી દસ બાર, નરસૈયાના સ્વામી જૂઠી વ્રજની નાર રે, જશોદા તારા કાન કુંવરને સાત કરીને વાર રે. એટલે કે છે કે વ્રજની ગોપીઓ, તમે તો જૂઠી જ છો. આ દસ બાર ભેગી મળી અને મારા કનૈયાને જૂઠો સાબિત કરવા આવ્યો છે, પરંતુ મારે અહીંયા ક્યાં માખણ મહીની ઓછું છે કે મારા કનૈયો તો મારી ઘરે ખાવા આવે છે. વળી એક સખી કહે છે, મા તને શું કહું, ગાય દોવાનો સમય ન થયો ને તો પણ વાછરડાને કનૈયો છોડી દે છે. દૂધ દોવાના સમયે વાછરડાને છોડે એ તો સાધારણ ગોવાળ છે, પણ આ તો ગોવાળનો પણ ગોવાળ છે. સમય ન હોય છતાંય વાછરડાને છોડે એ શ્રી કૃષ્ણ. કૃષ્ણ તો અસમયે વાછરડાને એટલે કે જીવોને છોડી મૂકે છે અને મુક્ત કરે છે વાલા વૈષ્ણવ, અને સારી એવી ગતિ આપે છે. તો વાલા વૈષ્ણવ, આ પ્રસંગ અહીંયા પૂરો થાય છે. બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. હવે શ્રીમદ ભાગવત રહસ્યનો આપણે દસમ સ્કંદનો પેજ બસો અઠ્ઠાવનનો એક પ્રસંગ જોઈએ. શ્રી કૃષ્ણ શરણમ. કૃષ્ણ રાજાધિરાજ છે, તેને પૂછનાર કોણ? વાત જાહેર થશે તો લાલાને કન્યા કોણ આપશે? એ પ્રસંગ વિશે આપણે વાલા વૈષ્ણવ પુષ્ટિ પ્રસંગ કરીએ. હવે વાછરડાનો અર્થ થાય છે વિષયાસક્ત જીવ. વત્સ એટલે વિષયાસક્ત જીવ અને વત્સાત એટલે સંસાર આસક્ત જીવાન મુચ્યતિ. શાસ્ત્રમાં મુક્તિના બે પ્રકાર વર્ણવવામાં આવ્યા છે. એક મુક્તિ છે અને બીજી છે સાદી ભુક્તિ. હવે કનૈયો તો પુષ્ટિ પુરુષોત્તમ છે. કનૈયો તો ક્રમે ક્રમે મુક્તિ કરવાના બદલે અસમયે જીવ લાયક ન થયો તો પણ તેને મુક્તિ આપે જ છે. શ્રી કૃષ્ણે જે જીવ પર કૃપા કરે છે તેને ક્રમ પ્રમાણે નહીં, તુરત જ મુક્તિ આપે છે. આ પુષ્ટિ માર્ગ કૃપા માર્ગ છે વાલા વૈષ્ણવો. ક્રમ મુક્તિ એટલે કે શુદ્ધ જાતિમાં શૂદ્ર જાતિમાં જે જન્મ થયો હોય તો શૂદ્ર જાતિને લીધે ચોરી અને વ્યભિચાર વગેરે પાપો ન કરે તો બધા વર્ણોની સેવા કરે, શૂદ્રના ધર્મનું પાલન કરે તો પછી તેનો બીજો જન્મ વૈશ્ય જાતિમાં થાય છે. અને વૈશ્ય જન્મ થયા પછી તે જન્મમાં નીતિનું બરાબર પાલન કરે તો વૈશ્ય મર્યા પછી ક્ષત્રિય થાય છે. અને જો ક્ષત્રિય ધર્મનું બરાબર પાલન કરે તો મર્યા પછી તે બ્રાહ્મણ થાય છે. આમ બ્રાહ્મણ જન્મમાં તે સદાચારી હોય તો તે પછીના જન્મે તે અગ્નિહોત્ર બ્રાહ્મણ થાય છે અને તે પછી બ્રહ્મનિષ્ઠ યોગી તરીકે જન્મે છે. આમ યોગી ઉત્તરોત્તર સદવર્તન રાખતો જાય, યોગાભ્યાસ કરતો હોય તો બ્રહ્મચિંતન કરે અને તે પણ બે ત્રણ જન્મ એને લેવા પડે છે. તો આમ ક્રિયામાન સંચિત અને પ્રારબ્ધ બધા કર્મો બળે એટલે જીવ શુદ્ધ થાય છે. વાલા વૈષ્ણવ, આપણે જાણીએ છીએ કે આપણા જ્યારે સંચિત કર્મો ભેગા થાય ત્યારે આપણે આવી રીતના જન્મ લઈ અને આપણો જીવ શુદ્ધ થાય છે અને તેને મુક્તિ મળે છે. આ ક્રમ મુક્તિનો માર્ગ છે. પરંતુ સદ્ય મુક્તિ એટલે એમાં કોઈ ક્રમ નથી. ઠાકોરજી જે જીવ પર કૃપા કરે તેને વૈકુંઠમાં લઈ જાય છે. કોઈ વૈશ્ય ભક્ત ભગવત ભક્તિ કરે, કૃષ્ણ પ્રસન્ન થાય તો વૈશ્યને પણ ઉઠાવીને ભગવાન ગોલોકધામમાં લઈ જાય છે. આ સદ્ય એટલે તરત જ આપી દે છે એ. શ્રી કૃષ્ણ તો દૂધ દુવાનો સમય નહીં થયો છતાં પણ વાછરડાઓને જીવોને બંધનમાંથી છોડાવે છે. કૃષ્ણ તો અનુગ્રહ પુષ્ટિ પુરુષોત્તમ છે. જે જીવ પર કૃપા કરે છે તેને તરત મુક્ત કરે જ છે. રાજા ધારે તો કોઈ વ્યક્તિને રાજા બનાવી શકે છે, તો ઠાકોરજી બંધનમાંથી અસમર્થ પણ મુક્તિ આપે તો તેમાં શું આશ્ચર્ય? પરમાત્મા પ્રમેય બળથી કોઈ વૈષ્ણવને તરત મુક્તિ અપાઈ શકે. શ્રી કૃષ્ણ સદ્ય મુક્તિ આપે છે. શ્રી કૃષ્ણ પરમાત્મા પુષ્ટિ પુરુષોત્તમ હોવાથી સદ્ય મુક્તિ આપે છે. નહીતર બ્રાહ્મણ થયા વિના, અગ્નિહોત્ર થયા વિના, યોગી થયા વિના મુક્તિ મળતી જ નથી. કનૈયાને દયા આવે તો તે જીવ પર કૃપા કરે છે અને તેને ઉચકીને સીધા વૈકુંઠમાં જ લઈ જાય છે. ભગવાનની સાધારણ કૃપા તો સર્વ જીવ પર છે, પણ પરમાત્મા વિશિષ્ટ કૃપા કોઈ કોઈ જીવ પર કરે છે. પરમાત્માની વારંવાર પ્રાર્થના કરી જીવ સાધન કરતો કરતો થાકી જાય અને દીન બને ત્યારે તે રડી પડે છે. તેવા જીવ પર ભગવાન વિશિષ્ટ કૃપા કરે છે અને તે જ જન્મમાં તેને મુક્તિ આપે છે. કૃષ્ણ રાધારે રાજા ધીરાજ છે. હવે એને પૂછનાર કોણ છે એ જોઈએ.
કે રાજા ધારે તે કરી શકે છે. જીવ ખૂબ નમ્ર બને અને સાધન કરે તો તે ઈશ્વરને ગમે છે. હવે ઈશ્વર તેના પર કૃપા કરે છે. નિસાધન બની જે સાધન કરે છે તે શ્રેષ્ઠ છે. નિસાધન બનવું એટલે સાધન બધા કરો પણ માનો મારા હાથે કાંઈ જ થતું નથી, એટલે એને નિસાધન કહેવામાં આવે છે કે ગમે એટલે આપણે ભક્તિ, ઠાકોરજીની સેવા પૂજા કરીએ છતાં એવો ભાવ, દીનતા ભાવ રાખવાનો કે મારાથી કશું થતું જ નથી, હું તો ખાલી હાથ પવિત્ર કરું છું, મહાપ્રભુજીની આજ્ઞાથી કરું છું. એમાં આવું દીનતા નિસાધનતા ભાવ આપણે વાલા વૈષ્ણવ રાખવો જોઈએ. આમ નિર્ભય નિર્ભયમાન બનો. અને અનેકવાર એવું થાય કે મનુષ્ય સાધન કરે એટલે સાધનનું અભિમાન એને વધવા લાગે છે, એટલે તે પડે છે. ત્યાર પછી યશોદાએ કહ્યું, તમારે ઘેર લાલો તોફાન કરે તો લાલાને ધમકાવજો. ત્યારે બીજી ગોપી બોલી, માં, લાલાને ધમકાવીએ એ તો અમને ધમકાવે છે. માં, ગઈકાલે મારે ત્યાં આવેલો, હું તેને પકડવા ગઈ તો નાસી ગયો. હું પાછળ પાછળ દોડી થાકી ગઈ તો તેને પકડી જ ન શકી, એટલે એ દૂર ઊભો રહી અંગૂઠો બતાવી બોલવા લાગ્યો, હુર્યો હુર્યો. હવે આ રીતે હું શું કરું મા જશોદામાં, એમ ગોપી કહે છે. તો બીજી સખી બોલી કે માં, કનૈયો મારા ઘેર આવી માખણની ચોરી કરે છે. યશોદાએ તે ગોપીના કાનમાં કહ્યું, આ વાત કોઈને કહીશ નહીં, આ વાત જાહેર થશે તો લાલાને કન્યા કોણ આપશે? એટલે માતાની ચિંતા હોય છે ને કે બાળક કદાચ ચોરીનું આરોપ આવે તો કહે તો ચોર છે, એટલે ધીમેથી કહે છે, આ વાત કોઈને કહેતી નહીં અને મારી લાલાને કન્યા કોણ આપશે? ગોપી કહે છે, મા, તને શું કહું, કનૈયો માંગે તો અને માંગે તે આપું, પણ તે આ માંગતો નથી. જે માંગતો હોય તે આપું, પરંતુ એ તો ઢોળફોડ કરે છે. યશોદાને થયું કે કનૈયાને ધમકાવું, પણ વિચાર આવ્યો કે ધમકાવું પણ એના પેટમાં એકવાર બીક દાખલ થઈ જાય તો. એટલે વાલા વૈષ્ણવ, આપણે માનીએ છીએ ને કે બાળકને વધારે ધોળ ધપાટ કરવાથી બાળકમાં બીક છે. એમ યશોદાને એકવાર તો થઈ આવ્યું કે હું એને મારું, પરંતુ એને લાગે છે એના પેટમાં બીક રહી જશે તો સદાય ડરતો રહેશે, એટલે માતા એ વિચાર પણ પૂરતો થાય છે. તો વાલા વૈષ્ણવો, આ દસમ સ્કંદની બંને કથાઓ અહીં પૂરી થાય છે. અને આ કૃષ્ણ રસ તો એવો છે, આપણે સાંભળતા રહીએ, વારંવાર વાંચતા રહીએ તો પણ આપણું મન ધરાતું નથી, એવી અલૌકિક કૃષ્ણની આ લીલા છે. તો આ પ્રસંગ પણ અહીંયા પૂરો થાય છે. અને આ બંને પ્રસંગ કહેવામાં વાલા વૈષ્ણવ મારી કંઈ ભૂલ રહી ગઈ તો આ પુષ્ટિરસની દાસીને ક્ષમા આપશો. જી સર્વે વાલા વૈષ્ણવને જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.